તારાપુરના શીંજી વાડના જવાનને યુદ્ધ મેદાનનો બુલાવો. લશ્કરી જવાન ત્રણ દિવસ પહેલા આવ્યો હતો બે દિવસની રજા ઉપર. ગામ લોકોએ જવાન રાજકરણસિંહ વાઘેલાને વાજતે ગાજતે આપી વિદાય. લશ્કરમાં સામેલ જવાનને વાજતે ગાજતે ગામના પાદર સુધી અપાઈ વિદાય. લશ્કરમાં ફરજ બજાવતા જવાનને વિદાય આપતા ગામ લોકો થયા ભાવુક. નાત જાતના ભેદભાવ ભૂલી હિન્દુ મુસ્લિમ કોમના લોકોએ જવાનને વિદાય આપી.
રાજકરણસિંહ છે. આજે મારે સવારમાં રિકોલ આવ્યો હતો, તો આજે હું સરહદની, આપણા દેશની રક્ષા કરવા માટે નીકળું છું અને મારા ગામવાસીઓને એટલી પ્રાર્થના કરું છું કે મને આશીર્વાદ આપે અને આ જંગ જીતીને હું પાછો આવું.
કેવો આનંદ થાય છે?
મને ખૂબ આનંદ થશે આ જંગ જીતીને આવીશ તો હું.
રાઠોડ છે. હું સામાજિક કાર્યકર્તા છું અને મારા ગામનું ગૌરવ કરણસિંહ વાઘેલા, એમાં અમે હિન્દુ મુસ્લિમ સાથે મળી અને બસ સ્ટેન્ડ સુધી વાગતે ગાજતે અમને મૂકવા આવ્યા છે. અને અમને આશા છે કે જે સરહદ પર જઈ રહ્યા છે કે પાકિસ્તાનની નાકાત નાકામ હરકતોના કારણે અત્યારે યુદ્ધ સર્જાય તેવી પરિસ્થિતિ છે, તેમાં સેવા આપવા માટે અમારા ગામના રાજકરણસિંહ વાઘેલા જે જઈ રહ્યા છે તેમને અમને સિંજીવાડા ગામમાંથી ખૂબ ગર્વ છે. અને આવનાર દિવસોમાં ગુજરાત સરકાર અમને જો સિંજીવાડા ગામના હિન્દુ મુસ્લિમ યુવાનોને પરમિશન આલે તો અમે પણ તેમની સાથે યુદ્ધ કરવા ત્યાં જવા તૈયાર છીએ.